બાયડ ક્ષત્રિય સમાજ દ્વારા રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું. ક્ષત્રિય સમાજ દ્વારા બાયડમાં રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપ્યું. રાજસ્થાનમાં કરણી સેનાના અધ્યક્ષની થઈ હતી હત્યા, તે બાબતમાં ક્ષત્રિય સમાજ દ્વારા રેલી યોજી આવેદનપત્ર આપ્યું. ક્ષત્રિય સમાજ દ્વારા રેલીમાં નારા લગાવી કરણી સેનાના અધ્યક્ષની હત્યાના વિરોધમાં હત્યારાઓની ફાંસી આપવાની માંગ કરી. આ રેલીમાં બાયડ તાલુકાના ક્ષત્રિય સમાજના મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. Report by Jagdish Solanki, Bayad, Aravalli.
નમસ્કાર, હું વીરભદ્રસિંહ દલપતસિંહ ઝાલા, વાયકેએસ પ્રદેશ અધ્યક્ષ. દુઃખ સાથે જણાવવાનું છે કે રાજસ્થાનની અંદર સુખદેવસિંહ ગોગામેડીની જે ગોળી મારીની જે હત્યા કરવામાં આવી છે, એ હત્યારાઓને કડકમાં કડક સજા થાય અને ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર ફાંસીની સજા થાય એવા બાયડ તાલુકાની અંદર, અરવલ્લી જિલ્લાની અંદર નાના મોટા જે સંગઠનો જે ચાલે છે, દરેક સંગઠનોની અમારી એક જ માંગ છે કે જલ્દીમાં જલ્દી ન્યાય આપો એવી અમારી માગણી છે.